નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માળિયા હાટીનામાં શિવશક્તિ ગરબી મંડળ દ્વારા બાળાઓને ઇનામ વિતરણ કરાયું.
માળિયા હાટીનામાં જસાપરા વિસ્તારમાં શિવશક્તિ ગરબી મંડળ ઘણા વર્ષોથી ચાલે છે. કાળુભાઈ સિસોદિયા ગરબી ચલાવે છે. શરદ પૂનમ પાવન પવિત્ર દિવસે આજે ગરબીમાં ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પાણીધ્રા મોગલધામથી આઈબેલી પધાર્યા હતા અને તમામ બાળાઓને આઈબેલીના હસ્તે ઇનામ આપવામાં આવ્યા હતા. એ પહેલાં તમામ બાળાઓએ વિવિધ રાસ રમી માતાજીની આરાધના કરી હતી. આ પ્રસંગે ગામના સરપંચ જીતુભાઈ સિસોદિયા, ચાપરા સિસોદિયા, કાળુભાઈ સિસોદિયા સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. આઈબેલીનું ગરબી મંડળની બાળાઓએ આયોજકોએ પુષ્પથી ભવ્ય સ્વાગત કર્યું હતું. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
TV18 news Gujarati ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24x7 કલાક પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ્ય સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંક સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશે, સાહિત્ય, રસોઈ કલા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત અમારી સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેઇલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલા અપડેટ આપીએ છીએ.
હું સિસોદિયા માણસુર, ગ્રામ પંચાયત સદસ્ય, માળિયા હાટીના. શિવશક્તિ ગરબી મંડળ જસાપરામાં આજે પૂનમના દિવસે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. પાણીદ્રાથી આઈ બેલી મોગલધામના હાથે ઇનામ વિતરણ કરેલું અને જસાપરા વિસ્તારની સી ગ્રુપની બહેનોને રૂપિયા 1100 અને એ ગ્રુપ અને બી ગ્રુપની બહેનોને રૂપિયા 5-5 હજાર રૂપિયા જેવું ઇનામ આ આપેલ છે. શિવશક્તિ ગરબી મંડળના પ્રમુખ કાળુભાઈ સિસોદિયા અને એમની ટીમ દ્વારા આ ગરબીનું આયોજન કરે છે. આ કાળુભાઈ સિસોદિયા 10 વર્ષથી આ ગરબી ચલાવે છે અને પહેલેથી આ ગરબીનું હર હંમેશને માટે માળિયા તાલુકાની અંદર પહેલું ઇનામ એવું હોય કે 5000 રૂપિયા એક એક દીકરીને આપેલ છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરબી.